એવા પ્રફુલભાઈ દવે, આ દુનિયાનો મશહૂર ગાયક, એના અવાજમાં દુહો બોલીએ. શું કહે છે? એ હેજ ઉડ જાયા સાગરી મોરલા, અન મોજા કણ કોણ પેટ ભરા, હેજ જોગણી ઋતે ન બોલીએ. અરે મુજાઈડા ફાટ મરા. આવો જેનો સુરીલો અવાજ ભલા માણા, અને આપની સમક્ષ એ દીકરી છે, એને રજૂ કરવી છે. ત્યારે નેહાબેન ઠાકોરને વિનંતી કરું કે આપણને મોજ કરાવે.